ભરૂચ આશાવર્કર અને આશા ફેસિલિટર બહેનોએ લઘુત્તમ વેતન આપવાની માંગ સાથે તંત્રને આવેદનપત્ર પાઠવ્યું. ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ ભરૂચ દ્વારા આજરોજ જિલ્લા પંચાયતને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર રાષ્ટ્રીય હેલ્થ મિશન હેઠળ વર્ષોથી આશા બહેનો અને આશા ફેસિલિટર બહેન કાર્ય કરે છે. હવે કેન્દ્ર સરકારનો ઓનલાઈન પ્રોજેક્ટ આવ્યો છે ટીકો પ્લસમાં બધી કામગીરી ઓનલાઈન કરવાની આવે છે, તો બધા આશા બહેનો કે આશા ફેસિલિટર બહેનોની પરિસ્થિતિ સરખી ન હોય, એમની પાસે સારા મોબાઈલ પણ નથી, તો એ બહેનો આ ઓનલાઈન કામગીરી કઈ રીતે કરી શકે? માટે બહેનોને સારા મોબાઈલ અને ટ્રેનિંગ આપવાની માંગ કરવામાં આવી છે. આ સાથે જ લઘુત્તમ વેતન ફિક્સ પગાર કરી આશા બહેનો અને આશા ફેસિલિટરનો વર્ગ 4માં સમાવેશ કરાય તેવી રજૂઆત કરવામાં આવી હતી.
Ayushman card, PMJAY card, Abha card, પછી ટીબીની કામગીરી છે, દરેક કામગીરી અમે કરીએ છીએ. મેલેરિયા સર્વે હોય, પછી વરસાદમાં varshad પડે અને પૂરગ્રસ્ત વિસ્તારો હોય ત્યાં પણ અમને મોકલવામાં આવે છે. એ પણ અમે સ્વૈચ્છિક પોતાની મરજીથી અમુક કામો તો કરીએ છીએ. એના અમને કોઈ વળતર મળતું નથી, છતાંય અમે સમાજ સેવા સમજીને અમુક કામ તો કરીએ છીએ. તો સરકારશ્રીથી અમારી એટલી વિનંતી છે કે બહેનોની જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને ફિક્સ પગાર, ફિક્સ સમાન કામ, સમાન વેતન અમને આપવામાં આવે. બસ, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી દે એ જ અમારી માંગણી છે.